જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે આજે રીંગણીનું વાવેતર કરવાનું છે અને આ રીંગણીના રોપ લઈ લીધા છે તૈયાર. જો આ રીંગણી રોપ છે અને અમારે હવે વાવવાના છે, તો અમે હવે જઈશું વાવવા.
ભલે એમ જ ફલ થઈ જાય, એમ જ થાય.
તમારે થાળી લઈ લો, થાળી લઈ લો,
એમ જ થઈ જાય.
લે.
થાળી લઈ લો. આપણે વાવેતર કરી ત્યારે આપણે મગને ચોખાનો ચાંદલો હાથીઓ કરાય અને ચાંદલો કરાય અને સારું મુહૂર્ત હોય અને સારું સોઘડિયું જોઈએ અને આપણે મુહૂર્ત કરાય, ગમે એ વાવેતર કરીએ એમ. અમે સારું સોઘડિયું જોઈ લીધું છે, મુહૂર્ત કરીશું. સોમવાર છે અને મુહૂર્ત સારું છે, એટલે કીધું વહેલું ઉઠીને, વહેલા ઉઠીને સારું મુહૂર્ત છે તો આપણે સોઘડિયા સારા જોઈ અને મુહૂર્ત કરી દઈએ. આનેથી મુહૂર્ત કરવાનું છે આપણે હાથીકડેથી, એટલે આપણે એને સારલા કરી દઈએ. કોરું ખુશી એટલે રહેતું નથી. આપણે સારા મુહૂર્તે સારા સોઘડીએ વાવીએ એટલે રીંગણા સારા મીઠા ઉતરે અને ખાવાવાળાને સારા મીઠા લાગે.
હાલો, હવે આપણું મુહૂર્ત થઈ ગયું છે એટલે આપણે વાવવાની તૈયારી કરી. આપણે રીંગણીનો રોપ વાવી દીધો, જો આવી રીતે વાવવાનું છે. એ ખાટું અહીં ખાડું છે. એટલે આ અમારે ધવલભાઈને સાંડલો કરી દે એટલે સારીથી રીંગણી વાવવા માંડે. હાલો ભાઈ, મીઠું મોટું કરી લે. હાલો, મીઠું મોટું કરી લે. મીઠું મીઠું બોલે. બસ તમને કહો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, શકલ હરખી કરી લઉં. હાલો.
ભણવું સારું ભાઈ કે ખાડા ખોદવા?
ભણવાનું જ હોય ને.
હે?
ભણવાનું જ હોય ને.
બોલા ભાઈ જો મુઈના છે રીંગણીનો મરચ, આ રીંગણીનો રોપ મૂકવા. આ મેન ઓનર ચેનલના કેવા ખાડા ખોદે જો.
ખાડા તો ખોદવા પડે. ખાડા ખોદી તો રીંગણી બહુ મીઠી થાય.
ડોલરમાં રૂપિયા કમાય છે પણ ખાડા ખોદે છે જો.
તો એક દી એવો સમય ડોલર.
ફોર વ્હીલમાં નહીં રખડવાનો, ડોલરમાં રૂપિયા કમાય છે. જો આ ચેનલના મેન ઓનર છે.
ખાડા તો ખોદવા પડે, ખાડામાંથી રૂપિયા નીકળે.
હે, ખાડામાંથી રૂપિયા કાઢી લીધી જોઈ. રીંગણી વાવી દેવી. કેટલી વાવી છે રીંગણી?
રીંગણી વાવી છે, ઘણી વાવી છે.
આ રીતે કંઈક ખાડા ખોદે પેલા.
ખાડા તો ખોદવા જ પડે.
આ રીતે કંઈક ખાડા ખોદવાના લાઈનમાં માપ રાખી અને આ રીતે એક એક છોડવા મૂકતા જવાના. એ ટ્રેમાં તૈયાર છોડ મળે છે. આપણે છોડ ક્યાંથી લીધા એ પછી એની માહિતી આપી દેવું બધી. અને આ રીતે એનું વાવેતર થાય છે કંઈક. જો હજી આનું પાણી પછી હાલશે.